મેળામાં આવતા રહ્યા, પણ મેળામાં છે ને એક રાઈડ શરૂ નથી, એટલે કે ચકડોળ ને મોતના કુવા ને એ બધું બંધ છે, એટલે લાઇટિંગ એ બરાબર નથી. કઈ વાંધો નહીં, હાલો ઘણા ખરા યુટ્યુબર મિત્રો આવેલા છે ઓલરેડી, તો હમણે એ પણ મળે ને એટલે તમને બધાને હોતન મળાવું. ચાલો ફરીથી તમને એકવાર આજનો મેળો બતાવી દઉં.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે તો આપણે મેળામાં પગી ગયા છીએ
અને આ ટ્રાફિક જોઈને તમને એવું લાગતું પણ હશે, મતલબ ખબર પડી ગઈ હશે કે આ ક્યાંનો મેળો છે. તો ભાઈ ખબર તો પડી ગઈ છે, પણ તોય કહી દઉં, અત્યારે અમે આવી ગયા છીએ
તરણેતરના મેળામાં.
તરણેતરના મેળામાં. અને ખાલી અમે જ નથી આવ્યા, આમ જો કૌશિકભાઈ ને એ હોતન આવી ગયા છે, એને ઓલરેડી બ્લોગિંગ શરૂ છે. તો બ્લોગ થઈ જાય ને પછી તમને બધાને કહું.
હા, અને તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજ કૌશિકભાઈ બધા હારે આવી છે ને તો ફૂલ મોજ જ કરવાની છે.
ફૂલ મજા આવવાની છે આજના બ્લોગમાં. તો બ્લોગ છે ને પૂરેપૂરો છેલ્લે સુધી જોઈજો, અને જો એવું લાગશે ને તો આપણે એક બે ભાગ પણ કરી નાખશું. જો એક બ્લોગમાં પૂરું નહીં થાય ને તો બે ભાગ કરશું, કેમ કે ભાઈ તમને ખબર તો ઓલરેડી છે જ તે કે તરણેતરનો મેળો છે એ કેવડો મોટો હોય છે, તો ભાઈ બે ભાગ તો કરી નાખશું. સવારનું એમ થતું હતું કે પબ્લિક હશે, રાઈડ ચાલુ હશે કે નહીં હોય, માણસો હશે કે નહીં હોય, એવું થતું હતું.
હા, સવારના બધાને ફોન કરતા હતા કે કેમ છે કેમ છે, સવારના બધા એમ જ કહેશે કે નહીં પબ્લિક જ નથી.
પણ અત્યારે અહીંયા આવ્યા છે ને એ કે બધા એમ શું કહેતા ખબર કે બધા કે 4 વાગ્યા પછી આવજો, કે 4 વાગ્યા પછી પબ્લિક થઈ જશે. તો આ જુઓ તમે, 4 વાગ્યા પછી ઘણું ખરું પબ્લિક થઈ ગયું છે, તોય ઓછું છે કા.
હા, ઓછું આપણે ગયા વર્ષે આવ્યા ત્યારે તો કેટલું પબ્લિક હતું.
ગયા વર્ષે તો હમણાં છે ને સાંજે કદાચ રાતના મેળામાં ઘણું બધું પબ્લિક થઈ જશે, તો એ બધું જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અત્યારે જો આવી ગયા છીએ અને પહેલાં જઈશું મહાદેવના દર્શન કરવા, અને પહેલાં મંદિરે જઈશું અને પછી જઈશું.
હા, પેલા તો મંદિરે જઈશું.
આમ જો આ બાજુ તમને ચકડોળ દેખાતા હશે, જો દેખાય છે ને 3-4 ચકડોળ છે, તો એમાં હોતન
અને આ તમે બધા ફૂલ વિડીયો જોજો, ઠેઠ સુધી જોજો, પૂરો થઈને કાં સુધી, કેમ કે આજ તો અમે ફૂલ મોજ જ કરવાના છીએ.
ફૂલ મોજ ને તમને મજા આવવાની છે આ વિડીયો જોઈને, તો કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો તો મહાદેવના દર્શન કરી લીધા છે અને અંદર અત્યારે તો કાંઈ ફોટોગ્રાફી અલાઉ ન હોય એટલે તમને બધાને દર્શન નથી કરાવી શક્યો, પણ જો તમે આવો તો અહીંયા મહાદેવના દર્શન કરવા આવજો, ખૂબ જ મજા આવશે. અને આ બાજુ છે ને જો અહીંયા કુંડ છે, આમાં બધા નહાતા હોય છે, હાથ પગને એવું બધું ધોતા હોય છે. તો હવે આપણે મહાદેવના દર્શન કરી લીધા અને હવે આપણે જઈશું મેળા તરફ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મહાદેવના દર્શન કરીને મેળામાં આવતા રહ્યા, પણ મેળામાં છે ને એક રાઈડ શરૂ નથી, એટલે કે ચકડોળ ને મોતના કુવા ને એ બધું બંધ છે, એટલે લાઇટિંગ એ બરાબર નથી. હા,
હા, આમ તો મજા આવે છે પણ કઈ રાઈડ ચાલુ નથી ને એટલે થોડીક મજા બગડી ગઈ.
બસ ખાલી પબ્લિક આમ ફરવાનું બજાર જોવા, બાકી આ જે રાઈડ ને એવું બધું છે ને એ બધું બંધ છે. ચકડોળમાં જોવા ક્યાંય લાઇટ નથી થતી, એટલે બરાબર લાઇટિંગ નથી બજારોમાં, એટલે જો આ ફ્લેશ ચાલુ કરીને બ્લોગ બનાવવો પડે છે.
હા,
અને અહીંયા જો વિકસિત ભારતનું કંઈક છે, તો એની અંદર જાવી અને જોવી. વિકસિત ભારતમાં અંદર આવીને એટલે અહીંયા જો મોદી દાદાને ઊભા રાખેલા છે, તો એની જોડે બધાય ફોટા પાડે છે. કૌશિકભાઈ, તારે ફોટો પાડવાનો છે?
પાડવી તો પાડવી એવું બધું છે.
કૌશિકભાઈને તો જો કિશુબેન રોવે છે, એના મોદી દાદા પાસે લઈ જાઓ. કૌશિકભાઈ, કેવી મજા આવે?
મજા તો ઠીક ઠીક આવે, પણ આ રાઈડ શરૂ નહીં ને એ મોટો પ્રોબ્લેમ છે ભાઈ, એવું છે.
બાકી તો મજા આવે જ કા.
હા, તો મજા આવે.
આ બધું જો બંધ છે અને બંધ છે ને એટલા માટે બરાબર ખાસ તમને વિડીયો જોવામાં છે ને થોડુંક એવું લાગતું હોય છે કે ના ના ગયા વર્ષે જેમ હતું ને એ વર્ષ એ રીતે આ વખતે નથી, કેમ કે આ જો ઓલરેડી બધું બંધ છે, લાઇટિંગ ને આ ને તે, ખાલી બજારે જેમ તેમ રખડવું એવું થાય. કાં કૌશિકભાઈ?
એવું લાગે હવે.
હા, કઈ વાંધો નહીં. હાલો, ઘણા ખરા યુટ્યુબર મિત્રો આવેલા છે ઓલરેડી, તો હમણે એ પણ મળે ને એટલે તમને બધાને હોતે મળાવવું. તરણેતરના મેળામાં બધા યુટ્યુબર મિત્રો મળી ગયા છે. એકવાર તો રામ રામ કરી લીધા, પણ આ વિડીયો ચાલુ કર્યો એટલે બીજી વાર કરવા પડે ને. ઓકે સવજીભાઈ, મજા.
હા, મજા મજા.
તમે કોણ ભાઈ?
ચાલે તું.
તો આપણા ઉમેશભાઈ છે યાર.
એટલે ફોર જેવો નથી ને કહું મેં હાલ પાકો
મજા મજા કયો ભાઈ,
હું કે વનરાજભાઈ?
કરો હાલ.
મજા મજા. ના અહીંયા જો ધામા નાખ્યા છે ભાઈ સાહેબી. પ્રતાપભાઈ તમે શું કહેશો?
હા, ક્યાં કરવાની છે તમારે? સેવા પરમો ધર્મ, તેમ જો ભાઈબંધની સેવા કરવી યાર.
સેવા ભાઈ સેવા એક નંબર છે. જો નાખ્યા છે ને ધામા. હા, માથામાં હાથ ફેરવો એટલે સારી નીંદર આવે. એટલે એ જાગોમાં હુઈ જાવ, હુઈ જાવ, હુઈ જાવ, હુઈ જાવ, હુઈ જાવ. એટલે લે જગાડી દીધા યાર, ભારે કરી. કેમ એટલે આમ કરો, નશો કર્યો હે?
ચૂપ રહેના ભાઈ.
તો ભાઈ બધાએ છે ને મહેફિલ જમાવી દીધી છે અને આ ભાઈ તો હમણાં નીંદરમાં હતા, તમને બધાને ખબર છે, વિડીયો આગળ જોઈ જ લીધો છે. હવે રાગે આવી ગયું હોય તો કંઈક બોલો.
બોલવામાં શું છે કે મેળા જેવું કઈ છે નહીં.
મેળા જેવું અગાઉ આવી ગયા કા?
થોડો તાવ ચડી ગયો.
થોડાક અગાઉ આવી ગયા છે, કેમ કે રાઈડું ને ચકડોળ ને એવું બધું કઈ ચાલુ છે નહીં. અને જો બધા હવે બેઠા છે.
થાકી ગયા છે, આરામ ફરમાયો, મહેફિલ જમાઈ છે ડાયરેક્ટ.
જો ભાઈ કર્યું છે બધાએ ફોટોશૂટ શરૂ આ બાજુ લાઇટમાં આવીને, અને આ કેમેરાવાળા ભાઈ બની ગયા છે. અને જો ભાઈ છે ને બધાએ ફોટોશૂટ કર્યું છે ચાલુ. ઓહો, અમને ખબર છે હો, તમારી પાસે આઈફોન 15 Pro Max છે. અમારા દી આવશે તમ તાર ટેન્શન. એટલે ના યાર, એટલે રહેવા દો યાર. મિત્રો મેળામાં તો આજ મજા આવે એવું નથી, પણ આ બાજુ છે ને અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, સરખરિયા હનુમાન દાદા એવું કંઈક નામ છે, સોરી મને ખબર નથી ખાસ, પણ હનુમાન દાદાનું મંદિર છે ને, તો આ જગ્યા ઉપર જો પ્રસાદીનું બધું ચાલુ છે. અને કેમ બાકી કૌશિકભાઈ, મેળો તો બરાબર ઠીકઠાક નથી, પણ એટલે છે ને અમે એક દિવસ વહેલા આવ્યા છે અને હવે વિચાર્યું છે, પ્લાન એ રીતનો બનાવ્યો છે કે હવે અહીંથી નજીકમાં થાનગઢ છે, તો થાનગઢ હોટલમાં જઈએ અને એક રાત રોકાવી અને પછી કાલે પાછો જે કાંઈ આ બધી રાઈડ ને એવું શરૂ થાય ને તો કાલે બ્લોગ બનાવીએ, એવો બધો પ્લાન છે.
મેળો નથી બરાબર. થાનગઢ.
તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, શું પ્લાન થાય છે એ તમને આગળ ખબર પડી જશે. બાકી જો અહીંયા છે ને બધા પ્રસાદી લઈ રહ્યા છે, તો ગુલાબને એ બધા ગયા છે પ્રસાદી લેવા, તો હમણાં આવે ને પછી જવી. ક્યાં ઓકે હાલો, જો એને પ્રસાદી લઈ લીધી. હા જો તો બધાય પ્રસાદી લઈને આવતા રહ્યા છે. પ્રસાદી લઈ લીધી.
હા, ઓ તમારે?
અમારે હવે અત્યારે નહીં, હવે છે ને આપણે જો મેળો તો કાંઈ ચાલુ છે નહીં, આમ બધા પબ્લિક ને એવું બધું છે, પણ બાકી બીજું કાંઈ છે નહીં.
હા,
તો હવે શું કરશું આપણે?
હવે રૂમ રાખવો હોય તો રૂમ રાખી, નકર ઘરે, બીજું હું.
હા હવે અહીં છે ને થાનગઢ જવાનું નક્કી કર્યું છે, તો થાનગઢ બાજુ જાવી અને કંઈક હોટલ ગોતવી અને એકાદી રાત કાઢવી પડશે, કેમ કે આવતીકાલે બધું થશે. તો કંઈ વાંધો નહીં, હાલો હવે જાવી. ચાલો ફરીથી તમને એકવાર આજનો મેળો બતાવી દઉં કે આજ ખાલી છે ને પબ્લિક જ છે, બાકી તમને જેમ આગળ મેં ઘણી વાર કીધું છે કે ચકડોળ એવું કાંઈ ચાલુ નથી, ખાલી પબ્લિક જ છે. તો આજનો મેળો જો કંઈક આવો છે. એટલે અત્યારે નીકળવી છીએ. અત્યારે છે ને અહીંથી થાનગઢ જાવી છીએ અને તો અત્યારે છે ને અહીંથી હવે થાનગઢ જવાનું નક્કી કર્યું છે. એ માઇક કાઢી નાખ્યું છે, અવાજ આવશે નહીં, થોડુંક એડજસ્ટ કરી લેજો. તરણેતરના મેળામાંથી થાન આવી ગયા છે. થાન છે ને રૂમ એટલે કે હોટલ ગોતવી છે, પણ ક્યાંય મળતું નથી ને મળે ને તો હોટલ હોય ને તો એ બધી ઓલરેડી પેક હોય. કાં પ્રતાપભાઈ શું કહેવો?
રૂમ મળતી નથી, નકરા રે ને અત્યારે હેરાન થાય, બરોબર ખબર ન પડતી એમાં 8-10 જણા એની કોણ પનોતી છે.
જો ભાઈ આવું છે તો હવે છે ને રૂમ ગોતવી છે. અત્યારે 9-10 જેવું થઈ ગયું છે, 9:30 થઈ ગયા.
9:30 નો ટાઈમ થયો. 2-4 ભાઈબંધ રૂમ ગોતવા ગયા ને ભાઈબંધને ફોન કર્યો, જો મેળ નહીં આવે ને તો પછી નજીકમાં ચોટીલા હે તો ત્યાંનું કંઈક અરેન્જમેન્ટ કરવું પડશે, બરોબર.
હા પેલો પ્લાન તો અમારો એ છે કે થાનમાં મળે ને તો ચોટીલા નહીં જવું, કેમ કે પાછું સવારે પાછું મેળામાં જવાનું.
હા, કારણ કે કાલે જે મેળો પૂરો કરવાનો છે.
આજ થોડુંક વહેલા અવાઈ ગયું, એક દી અગાઉ આવી ગયા આપણે. ટૂંકમાં
હા, ખોટા અગાઉ આવી ગયા.
આવવાનું હતું કાલે,
અમને પણ ભડભડિયો હોય ને કે જલ્દી જ આવીને લોગ મૂકી દેવી, તેમ જોઈ લો, જોયું આવું થાય.
આવું થાય અગાઉ આવવામાં. કઈ વાંધો નહીં, હાલો તો કન્ટિન્યુ બને રહેજો. હવે વ્લોગ હમણાં, એટલે વ્લોગ શું, રૂમ તો મળી જશે હમણાં લગભગ. તો ટાઈમ જોવો તમે 10:42, એટલે કે ઓલમોસ્ટ 11 વાગવામાં આવી ગયા છે ને 11 વાગ્યે ચોટીલા પૂગી ગયા, કેમ કે થાનગઢમાં ક્યાંય રૂમ મળ્યો નહીં. શું કે કૌશિકભાઈ?
ક્યાંય રૂમ ન મળે, ભૂખા એટલા છેલ્લા બધી બાજુ લે વચ્ચે છીએ ભાઈ, એવું છે.
હા છે ને ભૂખે જોરદાર લાગી છે, કેમ કે ભાઈ સવારે પણ થોડું ઘણું નાસ્તો કર્યા હતા અને પછી અત્યારે ઠેઠ. કંઈ વાંધો નહીં, હાલો તો જો આવી ગયું છે આપણી ગુજરાતી થાળી. તો
મેં તો ચાલુ કરી દીધું ભાઈ.
પણ યાર ભૂખ જ એટલી લાગી છે ને કે ભાઈ વ્લોગનો ટાઈમ જ નથી રહ્યો, પણ તોય કીધું ચાલો હવે આપણો વ્લોગ ચાલુ છે એટલે થોડુંક કરી નાખ્યું. કંઈ વાંધો નહીં, તો આપણી થાળી આવી ગઈ છે, તો હવે જમી લેવી. જમીન આપણે હોટેલે આવતા રહ્યા, રૂમ મળી ગયો છે અને જો આ છે આપણો રૂમ, મારા બા રૂમમાં છે અને જો કંઈક આવડો છે રૂમ. તો રૂમ તો મસ્ત મજાનો મળી ગયો છે. કંઈ નહીં, હાલો તો આજનો બ્લોગ તો આપણે અહીંયા પૂરો કરી દઈશું, કેમ કે છે ને મેળામાં તો જે આપણે મજા કરવાની હતી રાઈડમાં અને ચકડોળમાં, મતલબ કે રાઈડમાં એટલે બધું આવી જ ગયું, ચકડોળ ને બધી જે જેટલી રાઈડ હોય ને બધી આવી જ ગઈ, તો એમાં તો અત્યારે મોજ નથી થઈ. પણ કંઈ વાંધો નહીં, હાલો આપણે કાલે પાછા મેળામાં જઈશું. બાકી શું કે કૌશિકભાઈ?
બસ જો 11:30 4 રૂમ મળી ગઈ, હવે હોઈ જઈએ. કાલે હવે જાય મેળા.
હા હવે હોઈ જાય ને, જે મારે તો ભાઈ વિડીયો એડિટિંગ બાકી છે. કંઈ નહીં, હાલો બાય બાય.